Softly flow.
Sitaram, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજ આપણે જવાનું છે મિત્રોને મળવા માટે. મિત્રોને બહુ ટાઈમથી મળ્યા નથી, તો ભાવનગરના મિત્રોને મળવા જવાનું છે. તો બ્લોગ સ્ટાર્ટ કરવા પહેલાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે બગીચામાં આવી ગયા હતા. હમણાં દોસ્તનો કોલ આવશે એટલે આપણે જવાનું છે, તો તમે જોઈ
Chasing dreams, no time to waste. Feel the fire light the way.
ગયા છીએ મોટા વરાછા. મિત્ર હમણાં આવશે. જો આ મોટા વરાછા છે, તમે જોઈ શકો છો, મોટા વરાછા વીઆઈપી સર્કલ અને સિલ્વર બિઝનેસ સેન્ટર. આ અમે અહીંયા અમે અહીંયા બેઠા હોઈએ છીએ બધા. મેં, સુનિલ ને બધા અહીંયા બેઠા. હમણાં મિત્ર આવશે, આજ સન્ડે છે ને એટલે હમણાં આવે એટલે તમને બધાને શેર કરવી કે શું કરીએ છીએ. હવે અમે જાઉં છું અમારી જગ્યાએ. કોઈ તો જે આવ્યું નથી, બધા જે આમને બધું ખાલી જ છે. હમણાં આવશે. હવે અમે જઈએ છીએ. કોલ તો કર્યો છે, હમણાં આવા જોઈએ બધા મિત્રો. તો ચાલો બનારો, હમણાં તમને બધાને મિત્રો મળી ગયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો ઉનાળાનું, આપણે ઉનાળાની જેમ ભાઈને ગરમી લાગે. જો જવું છે, હાલો હે જવું છે. અમારા બે મિત્ર બીજા પણ આવી ગયા છે.
જર્ની.
સન્ડેનું કામ અમને મળી ગયું છે. હવે અમે જઈએ છીએ સુનિલભાઈનો ફ્લેટ જોવા માટે. સુનિલભાઈને ફ્લેટ લેવાનો છે સુરતમાં. ભાઈ ફ્લેટ લેવા માટે કેટલા બધા ફ્લેટ જોયા છે, તો આજ પણ એ કહે છે એક જગ્યાએ આવ્યું છે, કોલ બોલ આવ્યો છે, તો ફ્લેટ જોવા જઈએ છીએ. અમારા ભાઈ બાઇક કાઢે છે. સુનિલની બાઇક સામે પડી છે, અમને તમે બતાવવામાં. ચાલો આપણી બાઇક કાઢો ભાઈ. ચાલો તો અમે જઈએ હવે, આપણે આગળ મળીએ, બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા છે. અમારા રસ્તામાં ચશ્મા લેવાના છે ભાઈ, ચશ્મા લઈ લે, ચશ્મા લેવાના છે રસ્તામાં.
હાલે ને કે ઓલા આવી છે.
તો તારે ચશ્મા જ લેવાના છે ભાઈ?
મારે તો છે એક લેવા.
હા, આ તો લાગે છે બાકી હીરો લાગે ને. બાકી જેગવાર છે.
હા,
હા, જેગવાર છે. પહેરો તો અમિતભાઈ કેવા લાગે? વાહ, હાલે અમારા લાલા પહેરે છે, કેવા લાગે?
લાય પહેરવા દે મને તો પહેરવા દે. કોઈ ઉપર સૂટ ન થાય, મારે એક ઉપર જ
હે
હે.
અમારે જો બાકી મસ્ત લાગે છે ભાઈ તને.
હાલે હાલે.
હવે મારે પહેરવો પડશે, પણ તારે પછી ટ્રાયલ કરું ભાઈ. મને કેવો લાગે ભાઈ? કોમેન્ટમાં બતાવજો કેવો લાગે.
ઓહો, Hero hero hero, number one, એક નંબર.
ના ના ભાઈ, ચાલશે ભાઈ.
ચશ્મા જોવો છે ભાઈ.
બ્લેક ચશ્મા લઈ લીધા છે અમિતભાઈ, મસ્ત મજાના. હાલો પાછા કમ્પ્લીટ થઈ જાય, મસ્ત લાગે છે ભાઈ. ચાલો તો હવે અમે જઈએ ફ્લેટ જોવા માટે.
We rise, oh, to the skies.
એટલે પહોંચી ગયા છીએ. આ ફ્લેટ જોવા માટે જવાનું છે અમારે બધા. હવે ચશ્મા તો પહેર ને.
ચશ્મા પહેરી લે છે. સારો લાગે છે એકચ્યુઅલી આ ચશ્મા.
ચશ્મા હું સારો લાગુ છું? તો ચાલો, હું ચશ્મા પહેરલો. અમારે જો નિકુલભાઈ, નીલકંઠ લક્ઝરિયા
એકચ્યુઅલી હાલો. ઓફિસ ઓફિસ હા આઈએ ને.
Golden rays touch the ocean blue. Soft waves dance like they always do. A gentle breeze, a quiet song, a place where hearts belong.
light ચાલુ રાખજો બે Minute.
Drift away, let the moment flow. Time stands still where the soft winds blow.
है आपके पास? ठीक है,
Close your eyes, feel the endless sky. Let your soul just fly.
okay.
Footsteps fade on the silver sand, carry far like a lover's hand. Echoes hum in the twilight glow, a song the stars all know. Drift away, let the moment flow. Time stands still where the soft winds blow. Close your eyes, feel the endless sky. Let your soul just fly. Drift away, let the moment flow. Time stands still where the soft winds blow. Close your eyes, feel the endless sky. Let your soul just fly. No more worries, no more fear. Only music, crystal clear. Endless horizon, calling true, waiting here.
છે ને. તો અમે જો સોડા પીવા ઊભા રહી ગયા છીએ. પાઇનેપલ ટુકડા. તો અમે સોડા પી લઈએ. બનારો બ્લોગમાં ભાઈ સિંગકોલા પીવે છે, આ ભાઈ સિંગકોલા પીવે છે અને આ ભાઈ પાઇનેપલ. મસ્ત ટેસ્ટ છે ને, તો અમે પી લઈએ છીએ. ટેસ્ટ મસ્ત છે. તો અમે સોડા પી લીધી છે. હવે અમે જવું અગાડી. જો આ ભાઈ અમારે કમ્પ્લીટ થઈ જ જાય. અમારે ધૂપ થાય એટલે આ ભાઈને કમ્પ્લીટેશન થઈ જ જાય. જો હાથ પગ બધું મોઢું બધું બધું ઢાંકી જ દે અમારા ભાઈને. પછી છે ને, અમારા ભાઈને બધા ધૂપ બહુ લાગી જાય છે. જો આ જો કોઈ કાંઈ દેખાતા જ નથી ભાઈ. હે, ભાઈને કાળા પડવાની બહુ બીક લાગે છે. ચાલો તો હવે આગળ અમે જઈએ છીએ. બના અમે પાછા આવી ગયા છીએ અમારી જગ્યાએ ફ્લેટ જોઈને. અમારા ભાઈ હજુ જયુભાઈ આવી ગયા છે. કેમ છે ભાઈ બન, સારું ને? તો સારું, આજ રજા લાગે હે ભાઈ.
તો ચાલો, અમે થોડી વાર બેઠી લઈએ, પછી શું હવે બહાર જઈએ તો આગળ બનારો. એન્જોય છે ભાઈ. જો બધા પોતપોતાનો મોબાઈલ લઈને બેસી ગયા છે. જો અમારે બધા પોતપોતાનો મોબાઈલ લઈને બેસી ગયા છે, સન્ડે અમારે કાઢે છે જો.
Drift away, let the moment flow. Time stands still where the soft winds blow. Close your eyes, feel.
ચાલો, તો આપણે આજે એક જ કામ કર્યું છે, ફ્લેટ જોવા ગયા, થોડો ઘણો નાસ્તો કર્યો છે. તો આપણે બ્લોગને એન્ડ કરવાનો છે હવે. તો મળીએ આપણે નવા બ્લોગમાં. ચલો, બાય.